હાલો.
જયસુખભાઈ, નંદુબાગની આ કેરીનો ટેસ્ટ ખૂબ જ એકદમ અનોખો માયણો છે. કેરીમાં હવે સુગંધ નથી આવતી, પણ અહીંયા બાગમાં આવીને એમ લાગે છે કે જબરજસ્ત સુગંધ છે. આમ ફ્રેગ્રન્સ જબરજસ્ત છે, એનો ટેસ્ટ છે એ જબરજસ્ત છે. મીઠો મીઠો સ્વાદ જ આવ્યા રાખે. આ ઝુમખાવાળી કેરી છે અને જયસુખભાઈ ખૂબ મહેનત કરી છે આવું સરસ બાગ બનાવવા માટે.
આનો ટેસ્ટ તમને કેના મળતો લાગે છે?
એકદમ મીઠો છે, એટલે હાફૂસ, કેસર અને એની સાથે છે ને થોડોક આમ ખટમીઠો ટેસ્ટ આવે છે. કદાચ આવી કેરી મેં પહેલી વખત ચાખી છે.
આ છે આપણી પાસે ઝુમખાવાળી કેરી છે, એની પણ સાઇઝ પણ તમે જોઈ શકો છો, અઢીસો ત્રણસો ગ્રામ લગીની સાઇઝ થાય છે અને આ ફૂલ મોટું ફળ થાય છે.
હમ હમ ફૂલ મોટું ફળ થાય.
અને ઝુમખામાં તમે જોઈ શકો છો, આપણે આ સંદેશ ન્યૂઝમાંથી આપણી પાસે ન્યૂઝમાં આવેલા છે.
વિપુલભાઈ, અહીંથી રાખો.
મને નહીં મજા.
હા, તો બીજી ચાખી.